આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ'રૅયાણ’. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે બેનરે કે નીલમબેન આંકે પણ અને મેઠુભા આંકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
નીલમબેન, આજ જાય ન સે મેઠુભા સે ગાલિયું કરે જી હોય, મેઠુભા સે રેયાણ કરે જી આય.
નેરે આનંદબા, અજ त आहे न से रियाण करे जी आहे ने गाम जो चोरो पण करे जो आहे अने ख़ासो अहिड़ो मेळावो पण करे जो आहे। त पहिलो त मीठूबा से पाण ॻाल्हि ॿोल कंदासीं अने Akashvani Bhuj जी गाम जो चोरो कीअं चालू थियो, ई कच्छी प्रोग्राम आकाशवाणी ते कीअं आया, ई मिड़े विगतवार ॻाल्हि अने ई जेको रसप्रद ॻाल्हियूं आहिनि ई अॼु पाण मीठूबा से कंदासीं।
त मीठूभा मनिया मोंद आहे न से Akashvani Bhuj जो आरंभ कई रीते अने कई संजोगे में थियो से चओ।
અજથી 60 વરે મોંધ 1965 जी સાલ में પાકિસ્તાન ભારત તે કચ્છ સરહદ મથે આક્રમણ કે. એનથી પહેલાં કચ્છ में આકાશવાણી જો સ્ટેશન ન હો અને ખાસ કરીને મારું પણ વેર વિખેર ફેલાયેલા હુઆ, અશિક્ષિત હુઆ, સંદેશા વ્યવહાર જો કોઈ સાધન ન હો અને इन સંજોગે में ऐसे આકાશવાણી जी માગ પણ હુઈ કચ્છ में जा, પણ એ માગ હજી સંતોષાજે ત્યાંથી પહેલાં પાકિસ્તાન જો આક્રમણ થયો. એ આક્રમણ થયો એટલે સરકાર કે પણ સમજાણું કે કચ્છ में આકાશવાણી જો કેન્દ્ર હોણું જરૂરી आहे, કારણ કે સામે પાર રણ જે પહેલે પાર પાકિસ્તાન आहे અને ઓડાનું જેકો પ્રચાર કરીને અચે થો એન जी અસર રણકંધી જે વિસ્તાર में રહંદड़ માણહू તે થઈએ थी। એટલે તે કરે કચ્છ में આકાશવાણી જો કેન્દ્ર ખૂબ જરૂરી आहे। હાણે 1965 में તાત્કાલિક તાબડતોબ પગલાં ગણીને આવ્યા અને સપ્ટેમ્બર મહિના સુધી આકાશવાણી એટલે કરે મેળે વ્યવસ્થા ગોઠવાઈ વઈ. કચ્છ રાજ્ય તરફથી પેલેસ ક્લબ નાંજી જગ્યા Akashvani Bhuj જે સ્ટુડિયો કરે પ્રતીક ભારેથી આકાશવાણી કે ॾिने में આવી. 2 ઓક્ટોબર 1965 જે ॾીંहुं Akashvani Bhuj કેન્દ્ર જો ઉદ્ઘાટન થયો અને એॾાંથી કાર્યક્રમ जी શરૂઆત થઈ. આરંભ में મુંહિંજી માતૃભૂમિ કે નમન એન ગીત સાથે Akashvani Bhuj जा કાર્યક્રમ ચાલુ થયા. અॻિયાં વેંદે Akashvani Bhuj जा કાર્યક્રમ વધતા વિયા અને એનમેં કચ્છી ઓફિસર પણ નિમાણા. પરિણામે કચ્છી ભાષા કે બળ મિલ્યો, કચ્છ જે કલાકારન કે પ્રોત્સાહન મિલ્યો અને કચ્છ जा વાજિંત્ર વાદક હુઆ એની પણ લાભ મિલ્યો. હિન રીતે આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કાર્યક્રમ ચાલુ થયા અને મારું રાજી થયા. ગામડે ગામડે મારું સુણલે મંડ્યા રેડિયો, કારણ કે અક્ષર જ્ઞાન જે અભાવે કોઈ છાપા વાંચી શકે તે હુઆ ન, સંદેશા વ્યવહાર જો બ્યો કોઈ સ્ત્રોત પણ ન હો. તॾહિં આકાશવાણી हिकिड़ो अहिड़ो वॾो स्रोत बणी वियो કે કચ્છ जा માણહू ख़ुश ख़ुशहाल थी विया.
હા, त મીઠુભા, અહીં Akashvani Bhuj जी શરૂઆત કहिड़ी रीते થઈ, કેન સંજોગે में થઈ અને કहिड़ी रीते Akashvani Bhuj અસ્તિત્વ में આયો, એન जी વિગતવાર ॻाल्हि કયાं. અને હાણે ई ચો ક Akashvani Bhuj जा जेको કાર્યક્રમ હુઆ એન જો પહેલા સ્વરૂપ કોરો હો અને પોઈ કઈ ભાષા में અચીંદા હુઆ, પોઈ એન में કોરો ફેરફાર થયા, ઈ મેળે વિગતે ॻाल्हि કર્યો.
શરૂઆત જે તબક્કે त આકાશવાણી અમદાવાદ, વડોદરા અને રાજકોટ जा કાર્યક્રમ રિલે કરે में અચીંદા હુઆ અને વॾે ભાગ जा કાર્યક્રમ ગુજરાતી में હુઆ. પણ હરે હરે સરકારી મંજૂરી મિલંદે કચ્છી કાર્યક્રમ જો પણ સમાવેશ કરે में આયો. કચ્છી કાર્યક્રમ જીઅં વધંદા વિયા તીઅં આકાશવાણી જો ફેલાવો વધંદો વિયો. માત્ર કચ્છ में જ ન પણ સરહદ જે પેલે પાર સિંધ में પણ કચ્છી ભાષા जा કાર્યક્રમ માણહू સુણંદા હુઆ, કારણ કે સિંધી અને કચ્છી ભાષા એ જોડિયા ભાષા હુઈ અને એન જે પરિણામે કચ્છ બહાર અને બ્યા કેટલાક રેડિયો ફ્રેન્ડ્સ ક્લબ હૂંદી હુઈ, એ વિદેશ में પણ Akashvani Bhuj जा કાર્યક્રમ સુણી સઘંદી હુઈ અને એ લોકો जा પણ ફીડબેક એટલે કે રિએક્શન અચીંદા હુઆ.
મીઠુભા તॾહિં પણ રેડિયો ફ્રેન્ડ હુઆ અને અॼु પણ રેડિયો ફ્રેન્ડ આહિનિ, જેકો અસાંખે રેયાણ કાર્યક્રમ में રોજે રોજ અને લાઈવ અસાં સાથે સંપર્ક में રહેતા અને અસાંખે મેસેજ પણ કંદા વેંતા. હાણે કચ્છી કાર્યક્રમ જેકો ચાલુ થયા એની વિશે जी થોડીક વિગતવાર ॻાલ્हि કર્યો.
થયો અहिड़ो કે કચ્છી કલાકાર जी पण मांग આવી, પ્રજા जी पण मांग हुई અને इन रीते સરકાર जी મંજૂરી મિલંદે કચ્છી કાર્યક્રમ હરે હરે ભજનથી શરૂઆત કરે લોકગીત જો સમાવેશ કરે में આયો અને આગળ જતા ગ્રામ્ય વિસ્તાર કરે ગામજો ચોરો કાર્યક્રમ કચ્છી ભાષા में શરૂ કરે में આયો. त अहिड़ी रीते હરે હરે કચ્છી કાર્યક્રમ જો પ્રમાણ વધંદો વિયો અને પ્રજા જો ઉત્સાહ પણ વધંદો વિયો અને પ્રજા એટલે કે કચ્છી માણહू ગમે તેના વસતા હુએ, દેશ વસે પરદેશ પસે પણ વતન કે त વિસરે નતા, મીઠા માણહू હિન મુલક જા મુલક કે त ભૂલે નતા. દેશ વિદેશ અને સરહદ પાર સિંધ એતાનું પણ ભારે કાગળ અચણ મંડા, કારણ કે ઉન જમાને में ટેલિફોનિક વ્યવહાર ન હો, સંદેશા વ્યવહાર जी ॿई કોઈ શક્યતા ન હુઈ, તॾहिं માત્ર કાગળથી એટલે કે પોસ્ટાથી કમ હલંદો અને રોજ કચ્છી ભાષા સુણંદડ શ્રોતાએ जी જેકો ટપાલ आहे ई વॾે પ્રમાણ में અڃા વધુ પ્રમાણ में આકાશવાણી खे મિલણ લॻી. આગળ જતા આકાશવાણી દ્વારા કેટલાક ફેરફાર કરે में આયા અને એનમેં અहिड़ो નક્કી કરે में આયો કે શ્રોતા વર્ગ आहे इन जे વિચ में વઞણો, इन खे મિલણો, ગામડે જે માણહુઅ खे સુણણા, સમજણા અને એની जा અભિપ્રાય જાણણા. એટલે કરે આકાશવાણી દ્વારા કચ્છ જે ગામો ગામ કાર્યક્રમ રખે में અચીંદા હુઆ. દર મહિને हिकिड़ो વેરા આંકે મિલી ખુશી સહી કાર્યક્રમ રજૂ કરે में અચતો. એનમેં ગામ લોકે खे ભેગા કરે પંચાયત ઘર में અને એનમેં ખેડૂત પણ હુએ, ભજનીક પણ હુએ, કલાકાર પણ હુએ અને ગામ जा ॿिया કમી કસબી અને કારીગર પણ હુએ. એની સાથે જેકો ॻાલ્હ ॿોલ थिए इन जो આખો કાર્યક્રમ રેકોર્ડ કરે અને Akashvani Bhuj તાં રજૂ કરે में અચીંદો ગામ જો ચોરો में. કચ્છી વસ્તી એટલે ખેડૂ અને આડુ માડુ जी વસ્તી. કચ્છ में પશુપાલક અને ખેડૂત સાથે કમી કાસી કસબી ને કારીગર પણ વસે અને એની મણી જો पंहिंजो ધંધો, ઉદ્યોગ અને આવડત હુઈ એનખે પણ પૂરતે પ્રમાણ में પ્રસિદ્ધિ મિલે અને માણહુઅ खे ख़बर પए કે કચ્છ જે કંહિં ઠિકાણે કોરો હલે થો. એટલે એની જો ઇન્વોલ્વમેન્ટ એટલે કે જેકો કારીગર, ખેડૂ, આડુ મળે હુઆ એની સાથે जी ॻાલ્હ ॿોલ જે સ્વરૂપ में નવા નવા કાર્યક્રમ બનાવે में અચીંદા હુઆ. પાછો એની સાથે સંપર્ક સાધે કરે આકાશવાણી દ્વારા કેટલાક કાર્યક્રમ જો ગામડે में આયોજન થીંદો, જેને ડાયરો, લોકકલા जा ॿिया કાર્યક્રમ અને ई મિળે રજૂ થીંદા હુઆ તને માણહू इन में ભાગ गिनंदे ई નેરે કરે ગામડે ગામડેથી ટ્રેક્ટર, ગડા, ગાડીયું એનમેં કાર્યક્રમ સ્થળ તે પુॼી અચતા હુઆ અને એનખે પણ એટલો વॾો પ્રતિસાદ મિલ્યો કે આકાશવાણી में ગામજો ચોરો કાર્યક્રમ જો મહત્વ બહુ વધી વિયો.
આકાશવાણી જે કાર્યક્રમ જો વ્યાપ વધે અને કચ્છી કાર્યક્રમ જો પણ વિસ્તાર થીંદે કચ્છી અધિકારી પણ Akashvani Bhuj સાથે જોડાણા, જેને કેટલાક લાલા ઉલ્લેખ કરે વગર નતો રહી શકાં. એમને ધરમસિંહ મહેશ્વરી, જયંતિભાઈ જોશી, મોહન મેરચંદાણી એની વડો ભાગ ભજવ્યો અને કાર્યક્રમ કે સારા, સુંદર અને શ્રાવ્ય બનાવ્યો. આગળ મેંધે કચ્છ में પણ વિકાસ વધતો ગયો, સંદેશા વ્યવહાર जी સગવડ में પણ સુધારો થયો અને પોસ્ટકાર્ડ જે ઠેકાણે ફોન અચણ લગા. કાર્યક્રમ ચાલુ થયે તે ભેગા જ શ્રોતાએ જો ફોન અચે અને इन रीति નક્કી કરે ટાઈમ તે ગામો ગામ શ્રોતા કાર્યક્રમ સુણંદા હુએ અને ई पंहिंजो ई पिंड पाण खे फ़ोन करी आकाशवाणी ते અને ई फ़ोन जी नोंध गिने में अचे અને उन ॾींहुं कार्यक्रम में इन जो जवाबु ॾिने में अचे। हिन जे परिणामे ગામડે ગામડે શ્રોતા વર્ગ, ખાસ કરીને કચ્છી ભાષી માણુએ જો કચ્છી ભાષી માણુએ જો રોલ વધતો જ વિયો અને ई અॼु પણ ચાલુ हुई કચ્છી કાર્યક્રમ Akashvani Bhuj में। અને હે ખાસ કરીને ઉત્સાહી અધિકારી જયેશભાઈ રાવલ રસ गिनी रहिया आहिनि અને इन जे परिणामे रेयाण करे नवो कार्यक्रम शुरू थियो आहे અને ई रेयाण कार्यक्रम त हाणे अहिड़े टेक्निकल युग में शुरू थियो आहे કે ऑनलाइन टेलीफोनिक मैसेज अचे था અને उनखे पाण तात्कालिक जवाबु ॾिने में अचे थो અને हीउ कार्यक्रम वधु ने वधु લોકપ્રિય બનતો વઞે થો.
મીઠુભા, ही त अईं ख़ासि ॻाल्हि कयां त जेको Akashvani Bhuj जो आरंभ कई रीते थियो, कई रीते प्रोग्राम बदलंदा रहिया, सुधारा थींदा रहिया, कच्छी जो व्याप वधंदो रहियो અને કચ્છી ભાષા જો जेको कार्यक्रम में समावेश आहे से पण वधु थींदो रहियो। ॿई મીઠુભા हिकिड़ी ॻाल्हि ई पुछां त जॾहिं कच्छ पंहिंजो मुल्क आहे न, इन में कुदरती आपदाऊं वारे घड़ी अचींदियूं वेंदियूं, तॾहिं ही भूकंप आहे, हिकु वावाझोड़ा आहे, ई परिस्थिति दरमियान Akashvani Bhuj को प्रदान कयो?
કચ્છ हिकिड़ो अहिड़ो प्रदेश आहे કે जेॾा कुदरती आपत्ति त अवारनवार अचे ज वेठी। पहिलां शुरूआत में जॾहिं कार्यक्रम शुरू थिया इन वक़्त में दुष्काळ जो प्रमाण वधारे हो। આગળ જતા इन परिस्थिति में सुधारो भले थी वियो आहे हाणे कच्छ में सारा वरसाद थियनि था, पर उन समय में दुष्काळ जे परिणामे सुकी खेती ते वधु ध्यान ॾियण में अचींदो, એટલે Akashvani Bhuj तां सुकी खेती के अनुरूप कार्यक्रम रजू थींदा हुआ, जंहिंमें जा खेडूत भाइरनि खे मार्गदर्शन मिलंदो हो અને પશુપાલક खे पण इन जो लाभ मिलंदो हो।
આગળ જતા કચ્છ में પાણ ધરતીકંપ જો પણ અનુભવ કયો. ત્યાંથી પહેલાં કંડલા में સુનામી આવી અને એમને પણ જેકો તકલીફું થયું એન જા વિસ્તૃત અહેવાલ Akashvani Bhuj રજૂ કંઈ અને ઠેક ઠેક અને સજે દેશ में મારું સુધી પહોંચાય. એન રીતે આકાશવાણી જો રોલ, આકાશવાણી જો યોગદાન બહુ વॾો रहियो आहे. અને પાણ ચયો તે પ્રમાણે કચ્છી માણહू હમેશા કચ્છ લાइ करे ચિંતિત આહિનિ. એટલે જ ચવાજે થો કે દેશ વસે પરદેશ વસે પણ વતન કે त વિસરે નતા, મીઠા માણહू હિન મુલક જા મુલક કે त ભૂલે નતા. અને કચ્છી માણહू અॼु પણ ગમે એॾા હુએ, દેશ વિદેશ ગમે એॾા હુએ, પણ કચ્છી કાર્યક્રમ સુણે લાइ करे તત્પર રહેતા. અને એન જો પુરાવો आहे ઠેઠ લંડનથી ને બહારથી અચીંદા ઓનલાઈન ફોન.
અને મીઠુભા, ભૂકંપ વખતે આય ન સે કચ્છ જો સંપર્ક દેશથી કપાઈ વિયો હો અને તॾહિં Akashvani Bhuj जी जेको ભૂમિકા વઈ ન ई બહુ મહત્વ जी रही वई અને ચાવી રૂપ रही वई, त इन વિશે થોડીક વિગતવાર ॻाल्हि करियो न।
વॾી અને પડકારરૂપ ભૂમિકા Akashvani Bhuj ભજવે ને એન जी जे ॻाल्हि करियां त 2001 जी साल में ભયંકર ભૂકંપ આયો કચ્છ में. અંજાર અને ભુજ એન શહેર में વॾો નુકસાન થયો, ખાસ કરીને ભુજ में પણ બહુ વॾો નુકસાન થયો. અને ई समय સંજોગ અહિડો आहे કે જॾહિં इन ભૂકંપ જે પરિણામે સંદેશા વ્યવહાર બિલકુલ કપાઈ વિયો, કચ્છ એકલો અટુલો પઈ વિયો. અને કચ્છી માણહू જેકો હમેશા કચ્છ खे यादि कंदा हुए, इन खे पंहिंजा સગા સંબંધી એની મિની ચિંતા થઈ લॻી, ॿिયો को રસ્તો ન हो કે इन जो સંપર્ક થઈ શકે. એન ટાણે Akashvani Bhuj સેટેલાઇટ ફોન દ્વારા ही સમાચાર દેશ ભર में રજૂ કયે. આકાશવાણી जी બિલ્ડિંગ खे પણ નુકસાન થયો, પરિણામે કંહિંજો પણ સંપર્ક થઈ શકે તે ન હો, સગાવાળા ખૂબ ચિંતિત હુઆ. એન સંજોગે में સેટેલાઇટ ફોન દ્વારા આકાશવાણી બિલ્ડિંગથી બહાર ચોગાન जी અંદર વહી અને સેટેલાઇટ ફોન દ્વારા સગા સંબંધી જો સંપર્ક કરાए ॾिने. અને એન રીતે हिन આપત્તિજનક પરિસ્થિતિ में બહુ જ વॾો રોલ અદા કયે.
त મીઠુભા, ही त ऐं બહુ ખાસી યાદગીરી વાળી ॻाल्हियूं કયા. આકાશવાણી जी जेको કામગીરી રહી आहे કચ્છી ભાષા જે લે કરે, કચ્છી ભાષા જે ઉત્તેજન લે કરે, આપદા જે સમયે માણહूअ खे મદદ પહોંચાए લે કરે, બહુ સરાહનીય કમ કયે.
त મીઠુભા, ऐं અॼુથી 60 વરે પહેલાં આકાશવાણી જો કहिड़ी रीते ઉદ્ભવ થયો તॾહિંથી મંઢે અને અॼु સુધી આકાશવાણી जी કમગીરી, આકાશવાણી जा કાર્યક્રમ हिन વિષય जी મિળે રસપ્રદ ॻાલ્હિयूं કયાं, રેયાણ થઈ ખાસી અहिड़ी અને पंहिंजे શ્રોતાએ કે પણ ઘણે મિળે ॻાલ્હિयूं આકાશવાણી વિશે जूं जेको नई ॼाणंदा वे अहिड़ी पण ॼाणे लाइ मिलई। त अॼु जी रेयाण हूँ त पूरी करे जो मन नथो थिए, रेयाण में घणे मिड़े ॻाल्हियूं अञा पण ॼाणे बाक़ी रही वयूं हुए अहिड़ो लॻे थो, पण मेड़ मौक़े ते फरी पाछी रेयाण मंडींदासीं अने तॾहिं वरी पाछा आकाशवाणी जा संभारणा यादि कंदासीं। आके मिलीने बहु आनंद थियो। ए राम राम।
એ રામ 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 રામ.
त रेयाण कार्यक्रम सुणंदल मिणी भाइरें के ने भेनरें के ने मीठूभा आके पण नीलमबेन आके पण आनंद बाजा जिजा करे ने राम राम राम
राम राम राम राम राम राम।
रेयाण हिन कच्छी कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो।